ગિરનારની યાત્રા કેવી રહી?
ગિરનાર મારે માટે સૌથી પસંદગીનો વિષય છે અને પસંદગીનું સ્થાન પણ છે. જ્યારે પણ જવાનું થાય ત્યારે હું તૈયાર થઈ જાઉં છું. આ વખતે ગુરુ પૂર્ણિમાના દિવસે વરસતા વરસાદમાં છેક જુનાગઢ જવાનું બન્યું. નિમિત્ત પણ અદ્ભુત હતું. દિલીપભાઈ ધોળકિયા નામના એક સજ્જને, જે કવિ પણ છે, સાહિત્યકાર છે, નિવૃત્ત અફસર છે, અધિકારી છે, એમણે 101 કવિઓની 151 રચનાઓ નો એક સંગ્રહ કર્યો છે. વિષય માત્ર અને માત્ર ગિરનાર છે. એટલે એના અધ્યક્ષ સ્થાને જવાનું હતું એ કાર્યક્રમના. રૂપાયતન જેવી ગિરનારની નીચેની નિસરામાં એક સાથે ઘણા બધા કવિઓ અને મંચ ઉપર શોભિત મહાનુભાવોને મળવાનું થયું. મુખ્યત્વે નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ ચેતન ત્રિવેદી, એમની સાથે ઘણી બધી ગપસપ ઘણા સમય પછી થઈ. કાર્યક્રમની પૂર્વે અમે ગિરનારની તળેટીમાં ભવનાથના મંદિરે ગયા. ઐતિહાસિક મંદિર છે, પરકમ્માનું એક મુખ્ય સ્થાન છે, પ્રેરણા સ્થાન છે. દેવાધિદેવ ભોળા મહાદેવનું પૂજન અર્ચન કરવાની તક મળી અને ઓમ નમઃ શિવાયના મંત્રોચ્ચારની સાથે અમે ત્યાંથી રૂપાયતન પહોંચ્યા. રૂપાયતનમાં 200-250 જેટલા શ્રોતાઓ ઉપસ્થિત હતા. રૂપાયતનના કરતા હતા નાણાવટી, હેમંત નાણાવટી એ પણ હતા. સરસ કાર્યક્રમ થયો. બધા કવિઓને એક વૈશ્વિક રેકોર્ડ માટેનું સર્ટિફિકેટ પણ એક સંસ્થાએ આપ્યું, મુંબઈની સંસ્થા છે. આ નિમિત્તે મારે ગિરનાર અને ઇતિહાસ વિશે કેટલુંક બોલવાનું થયું. ગિરનાર આમ તો 23થી 26 કરોડ વર્ષ જૂની જગ્યા છે, એટલે કે હિમાલય કરતાં પણ જૂની છે. 33 કરોડ દેવી દેવતાઓનો અને બાકી બધા નાથ સંપ્રદાય, ગીત સંપ્રદાય, યોગિનીઓ બધાનો નિવાસ ત્યાં છે એમ કહેવામાં આવે છે. એનો અર્થ એમ કે ગિરનાર સામાન્ય પર્વત નથી, એક ઘટના છે, એક સાંસ્કૃતિક દર્શન છે. હિન્દુસ્તાનને જોવું હોય, હિન્દુસ્તાનને પામવું હોય, હિન્દુસ્તાનને ઓળખવું હોય તો તમે માત્ર ગિરનાર જાઓ તો પણ પર્યાપ્ત છે. એવી એમની સૃષ્ટિ છે. અને આ સૃષ્ટિમાં કેટલા પ્રસંગો થયા, મેં એના બે કે ત્રણનો અનુભવ પણ વર્ણવ્યો, આ પ્રસંગ પણ કયા. ઉદાહરણ તરીકે અહીં ગુરુ ગોરખનાથની ધૂણી છે. ગોરક્ષનાથ એ નાથ સંપ્રદાયના સૌથી વડા. જ્ઞાનેશ્વર મહારાષ્ટ્રમાં અને આજે આપણા ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી ગુરુ આદિત્યનાથ એ પણ આ નાથ સંપ્રદાયના. તો નાથ સંપ્રદાયની સર્વોચ્ચ જગ્યા અહીં ગોરક્ષનાથની છે. મજાની વાત લોકકથામાં વણાય છે. ગોરક્ષનાથ પોતે એક મહાન ગુરુ હતા અને એણે શિષ્યોમાં એક મત્સ્યેન્દ્રનાથ હતા. મત્સ્યેન્દ્રનાથ જ્યારે લાલસામાં લપેટાઈ ગયા ત્યારે ગોરક્ષનાથે એમને ચેતવણી આપી. લોક ઉક્તિઓમાં ચેત મછંદર ગોરખાયા, ચેત મછંદર ગોરખાયા, ચીપિયો પછાડીને આવ્યા હશે ગોરખનાથ અને મત્સ્યેન્દ્રનાથને સીધા રસ્તા ઉપર લઈ ગયા હશે. આ જ ગિરનાર ઉપર એક નાનકડી ગુફા પણ છે. એ ગુફામાં 1892માં સ્વામી વિવેકાનંદે તપશ્ચર્યા કરી છે અને એક આત્મદર્શન થયું હતું. એના પછી એ સોમનાથ ગયા, સોમનાથ પછી જુનાગઢથી પોરબંદર ગયા. વચ્ચે જેતલસરમાં હરગોવિંદ અજરામર પંડ્યા નામના આસિસ્ટન્ટ સ્ટેશન માસ્ટરની સાથે વાર્તાલાપ આખી રાત થયો અને એમાં પંડ્યાજીએ એમને કહ્યું કે તમારે, મેં છાપામાં વાંચ્યું છે કે વિશ્વ ધર્મ પરિષદ શિકાગોમાં થવાની છે, એમાં જવું જોઈએ. એટલે વિવેકાનંદની ધર્મયાત્રાનું બીજ નાનકડા જેતલસર કેમ્પના સ્ટેશન પર થયું છે. આ ઘટનાઓ મેં કઈ કેટલીક ઘટનાઓ આવી તો લગાતાર ઘટનાઓ છે. રાણક દેવી, રાણક દેવી લોક કથાની નાયિકા છે. વિદ્વાનો કહે છે કે રાણક દેવી જેવું કોઈ થયું જ નથી અને સિદ્ધરાજને બદનામ કરવા માટેનો કેટલાક લોકોનો પ્રયાસ હતો વગેરે વગેરે. પણ જો એવું જ હોય તો લોકકથામાં આટલા વર્ષો સુધી રાણક દેવી જીવંત ન રહી હોત. એક તેજસ્વીની સ્ત્રી કે જે પોતાના પ્રિયતમ પતિના મૃત્યુ પછી ગિરનારમાંથી રાજાધિરાજ મહારાજાધિરાજ સિદ્ધરાજ જયસિંહ પરાણે એને લઈ જાય છે ત્યારે એ માત્ર બે પંક્તિનો દોહો ગાય છે કે ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતો કરે, પડદા રાખેંગાર ખરેડી ખાંભો ન થયો. એક પ્રશ્ન અને બે જ પંક્તિના દોહા. અને કહેવાય છે કે ગિરનારની શિલાઓ ખળભળવા માંડી. એક સ્ત્રી જ્યારે પુણ્ય પ્રકોપ દાખવે છે ત્યારે શું થાય એનું આ ઉદાહરણ છે. અને પછી છેવટે તો મા હતી, માતૃશક્તિ હતી, એટલે એને બીજો દોહો પણ ગાયો. મા પણ મારા આધાર, ચોસલા કોણ ચડાવશે, ગયા ચડામણ હાર જીવતા જાતર આવશે. અને કહે છે કે ખળભળતી શિલાઓ જ્યાં હતું ત્યાં થોભી ગઈ. આજે પણ તમે ગિરનારનું આરોહણ કરો તો એક જગ્યા આવે છે રાણક દેવીનો થાપો. ઉપર આમ શિલા લટકતી હોય અને હમણાં આપણા ઉપર પડશે એવું લાગે. એટલે ઘટનાઓની સાથેનું લોક સાહિત્ય કેટલું સમૃદ્ધ હોય છે એ ગિરનારની પાસે સાંભળવું પડે. આ બધી વાતોથી ગિરનારની સાથેનું આ એક કામ થયું.
દિલીપ ધોળકિયાએ બહુ મોટું કામ કર્યું છે કે ગિરનારની સાથેની 101 કવિઓની 151 કવિતાઓ એક સાથે મૂકી. બધી કાચી પાકી હશે, કેટલીક તો કેટલીક ઉત્તમ પણ હશે, અને એનું વિમોચન કરાયું, લોકાર્પણ થયું. આ એક ઐતિહાસિક ઘટના એટલા માટે છે કે કોઈ સાહિત્ય સંસ્થાઓ જે કરે એના કરતાં એક વ્યક્તિગત માણસે આ કામ કર્યું અને કવિઓને પણ મળવાનું થયું. બાકી બધા ઘણા બધા શ્રોતાઓ અને વક્તાઓ હતા. મને ગિરનાર સાથેની આ યાત્રા સદૈવ યાદગાર રહે એવી હતી, કારણ કે એક તો ગુરુ પૂર્ણિમાનો દિવસ હતો અને ગુરુ ગિરનાર, ગૌરવવંતો ગિરનાર, ગિરનારની સાક્ષીએ આ એક સુંદર કાર્યક્રમ થયો. સમયના હસ્તાક્ષરમાં ભલે કેટલાક દિવસો પછી આ વાત કહેવાની ઈચ્છા થઈ અને એ ઈચ્છાને અમારા મનીષા શર્માએ પૂરી કરી છે, એ બદલ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.